માણસને શું ફાયદો થશે? આ સવાલ સ્વાભાવિક થવો છે. તો આમ ભલે સીધો કોઈ ફાયદો ન દેખાય, પરંતુ એનાથી આરોપીની કોઈ ચાલાકી નહીં ચાલે, ભ્રષ્ટાચાર રોકાશે અને સામાન્ય ફરિયાદીને પણ પોલીસ કેવી રીતે ટ્રીટ કરે છે એનો ખ્યાલ જરૂરથી આવી જશે. હવે સવાલ એ પણ થાય કે સીસીટીવી કેમેરાથી શું ફરક પડશે એ પણ જાણી લઈએ. પોલીસ સ્ટેશનમાં થતી તમામ હિલચાલ પર નજર રહેશે સીસીટીવીના મારફતે. પોલીસ આરોપીઓ પર અત્યાચાર ગુજારતા હોવાના આક્ષેપનો અંત આવશે, કેમ કે ઘણી વખત એવું બનતું હોય છે કે police station પર કોઈ પણ આરોપી જતા હોય છે ત્યારે એમના પર અત્યાચાર ગુજારવામાં આવતો હોય છે, એવી ફરિયાદો થતી હોય છે, પરંતુ હવે એનું સમાધાન તરત આવી જશે સીસીટીવી મારફતે. પોલીસ સ્ટેશનમાં આરોપીનું મોત નીપજે ત્યારે પોલીસ પર આક્ષેપ થતા હોય છે અને આ આક્ષેપો સામે કોઈ પણ પ્રકારના એવા સબૂત નથી હોતા, પરંતુ હવે સીસીટીવી લગાવવાથી ગમે ત્યારે એ cctv camera ચેક કરીને શું સત્ય છે એ જાણી શકાશે. આરોપી આત્મહત્યા કરે ત્યારે પોલીસ પર અત્યાચારના આક્ષેપો થતા હોય છે, આ વખતે પણ સીસીટીવી કામ લાગશે. સીસીટીવી પોલીસ સ્ટેશનમાં લગાડવાથી પોલિસી પારદર્શિતા વધી જશે. ઘણી વખત જો police station કોઈ ફરિયાદી આવે છે તો એ ફરિયાદીનું કોઈ સાંભળતું ના હોય એવા પણ કિસ્સાઓ બનતા હોય છે. તો આવી તમામ બાબતે હવે સીસીટીવી દ્વારા એ ખરાઈ કરી લેવામાં આવશે કે કોણ સાચું હતું, કોણ ખોટું હતું, અથવા તો પોલીસ સ્ટેશનમાં કઈ પ્રકારની કામગીરી થઈ રહી છે. પોલીસની કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ હોય તો એના પર પણ હવે રોક લાગી જશે.
આમાંથી એક તો પોલીસના કામકાજમાં પારદર્શિતા, આપણા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓમાં સંવેદનશીલતા અને જે ફરિયાદીઓ અને સુરક્ષા સંબંધી સેવા મેળવવા માટે police station વિઝિટ કરતા નાગરિકોને સરળતાથી, ઝડપથી, ગુણવત્તાવાળી સેવા મળી રહે આ પ્રકારનો એક પ્રયાસ છે. સાથે સાથે આ કેમેરા ફૂટેજને સ્ટોરેજ માટે પણ આયોજન છે. દરેક police station સ્તરે ત્રીસ દિવસ માટે અને સેન્ટ્રલી એટલે પોલીસ કમિશનર કક્ષાએ અઢાર મહિના માટે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના માર્ગદર્શી સૂચનાઓ મુજબ સ્ટોરેજ પણ રહેશે. કોઈ ઘટનાક્રમ અંગે પાછળથી પણ ફરિયાદ કરવામાં આવે તો પણ આના વિડીયો ફૂટેજ આધારિત એક પારદર્શિત તપાસ કરી સંબંધિત અધિકારી કર્મચારીના જવાબદારી નક્કી કરવાનું આ આખું વ્યવસ્થા છે.
ભાવનગરમાં ડોક્ટરો